નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ગણતંત્ર દિવસના રોજ સુરતના ચાર પોલીસ અધિકારીઓને રાષ્ટ્રપદકથી એનાયત કરાયા. એસીપી શ્રી જી એ સરવૈયા, પીએસઆઈ શ્રી વી એસ પરમાર, પીએસઆઈ શ્રી સંજય મુરલીધર પાટીલ અને એએસઆઈ શ્રી સુનિલ ગોરખ દેસલે જેવા અધિકારીઓને રાષ્ટ્રપતિ પદક માટે પસંદ કરવામાં આવ્યા છે. ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ પદક માટે આપણા વિભાગના અધિકારીઓની પસંદગી થવી એ માત્ર વ્યક્તિગત સન્માન નહીં, પરંતુ સમગ્ર ગુજરાત પોલીસ દળ માટે ગૌરવની વાત છે. એસીપી શ્રી સરવૈયાની સેવા યાત્રા દરેક યુવાન પોલીસ અધિકારી માટે પ્રેરણા સ્ત્રોત છે. ચોવીસ વર્ષની લાંબી સેવામાં એકસો ચૌદથી વધારે પુરસ્કારો, એકસો ચાલીસથી વધારે જટિલ સંપત્તિઓ સંબંધિત ગુનાઓ, અનેક ગંભીર કેસોની સફળ તપાસ, આ બધું માત્ર આંકડા નહીં, પરંતુ સમાજ પ્રત્યેની જવાબદારી, સમર્પણનો જીવંત દાખલો છે. આ સાથે જ બીજા અધિકારીઓની કામગીરીને પણ ખૂબ વખાણ થઈ રહ્યા છે. સુરત પોલીસ કમિશનર દ્વારા પણ આજરોજ તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.